નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ વડોદરા મહાનગરપાલિકામાં હાલ જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતી માટે શું પગાર ધોરણ રહેશે, લાયકાત શું રહેશે, છેલ્લી તારીખ શું હશે, તે તમામ પ્રકારની માહિતી આજે મળી જશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો યોજનાના અથવા તો ખેડૂત સબસિડીના વિડીયો સૌપ્રથમ મળી જાય. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ પોસ્ટ વિગતોમાં. તો પોસ્ટ નેમમાં આપણે વાત કરીએ તો તાલીમ અધિકારી, store superintendent, material officer, DPT operator, binder, assistant machineman. અને ભરતી બોર્ડમાં વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે આ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. અને નોકરીના સ્થળની આપણે વાત કરીએ તો વડોદરા, ગુજરાત રહેશે, એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. વયમર્યાદામાં વાત કરીએ તો 18થી 35 વર્ષ છે તાલીમ અધિકારી માટે, સ્ટોર સુપ્રિન્ટેન્ડન્ટ માટે પણ 35 વર્ષ રહેશે, મટીરિયલ માટે 40 વર્ષ રહેશે, ડીપીટી ઓપરેટર માટે 30 વર્ષ રહેશે, બાઇન્ડર માટે 25 વર્ષ, આસિસ્ટન્ટ મશીનમેન માટે પણ 30 વર્ષ રહેશે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તાલીમ અધિકારી માટે 50% અને તેથી વધુ ગુણ સાથે કોઈપણ સ્નાતક કોર્સ કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ અને સ્ટોર સુપ્રિન્ટેન્ડન્ટ માટે 5 વર્ષનો અનુભવ ધરાવતો કોઈપણ સ્નાતક કોર્સ. મટીરિયલ માટે વાત કરીએ તો એમ એન્જિનિયરિંગ હોવું જોઈએ, ડીપીટી ઓપરેટર માટે 10 પાસ હોવું જોઈએ, બાઇન્ડર માટે ITI pass અને આસિસ્ટન્ટ મશીનમેન માટે 10 પાસ પ્લસ ITI તમે લોકોએ પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો મેરિટ આધારિત રહેશે. પગાર ધોરણમાં વાત કરીએ તો તાલીમ અધિકારી માટે 35,000થી 1,67,000 રહેશે, સ્ટોર સુપ્રિન્ટેન્ડન્ટ માટે 53,000થી 1,67,000 રહેશે, મટીરિયલ ઓફિસર માટે 53,000થી 67,000 રહેશે, જ્યારે ડીપીટી ઓપરેટર માટે 26,000, બાઇન્ડર માટે પણ 26,000 અને આસિસ્ટન્ટ મશીનમેન માટે 21,000 જેટલો પગાર ધોરણ જે છે સ્ટાર્ટિંગ રહેશે અને પસંદગી પ્રક્રિયા જે છે મેરિટ આધારિત રહેશે. ત્યાર પછી મહત્ત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો અરજી કરવાની શરૂઆત જે છે ચોથા મહિનાની 12 તારીખથી થઈ ગઈ છે. અરજી કરવાની છેલ્લી તારીખ જે છે ચોથા મહિનાની 30 છે. અરજી ફીનો કોઈપણ ઉલ્લેખ જાહેરાતમાં કરવામાં આવેલો નથી. ત્યાર પછી આપણે વાત કરી લઈએ અરજી કેવી રીતે કરવી. તો આના માટે તમારે ઓનલાઈન નોંધણી કરીને ફોર્મ ભરવાનું રહેશે કે ઓનલાઈન એપ્લિકેશન કરીને ફોર્મ ભરવાનું રહેશે, જે તમે મોબાઈલમાંથી, લેપટોપમાંથી અથવા તો નજીકના સાયબર કેફેમાંથી તમે લોકો જે છે આના માટે ફોર્મ ભરી અને એપ્લાય કરી શકો છો. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે તમારે એપ્લાય કઈ રીતે કરવાનું છે, કયા કયા સ્ટેપ ફોલો કરીને તમે આના માટે ફોર્મ ભરી શકો છો, તો તેની આપણે વિગતવાર ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ તમારે જે છે સૂચના વાંચવાની છે. જો તમે આના માટે યોગ્ય છો તો સૌપ્રથમ તમારે ઓનલાઈન નોંધણી કરવાની છે, ત્યાર પછી અરજી ફોર્મની પ્રિન્ટ આઉટ લેવાની છે, ત્યાર પછી બધી વિગતો ભરવાની છે, બધા ડોક્યુમેન્ટ જોડવાના છે, એક વખત ફોર્મ તપાસવાનું છે, ત્યાર પછી ફોર્મ સબમિટ કરીને તમે જે છે ફી ભરી અને તમે પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ફોર્મ એક વખત ચેક કરીને પછી સબમિટ કરવું, જેથી કરીને કોઈ ભૂલ ના રહે.
જો સબમિટ થયા બાદ તમે ભૂલને સુધારી નહીં શકો. હવે વાત કરીએ એપ્લાય ક્યાંથી કરવું, તો તમારે એપ્લાય કરવા આવવાનું છે vmc.government.inની સાઇટ ઉપરથી તમે એપ્લાય કરી શકો. તો અહીંયા ટોટલ 6 જેટલી પોસ્ટ માટે જે છે ભરતી શરૂ છે, તો અહીંયા તમને બતાવેલું છે. હવે તમારે જે પણ પોસ્ટમાં એપ્લાય કરવું હોય તો અહીંયા તમને જમણી સાઈડ આપેલું છે એપ્લાય ઓનલાઈન. જેવું જ તમે ક્લિક કરશો ત્યાં આખું ફોર્મ અહીંયા ખુલી જાય છે, જેમાં તમારું નામ છે, હસબન્ડ અથવા તો ફાધરનું નામ છે, સરનેમ છે, મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી છે વગેરે જેવું બધી ડિટેલ તમારે કાળજીપૂર્વક ભરવાની રહેશે. ત્યાર પછી અહીંયા એડ્રેસ પણ તમને આપેલું છે, કરેક્શન એડ્રેસ છે અને પરમનન્ટ એડ્રેસ છે. આમ બંને તમારે જે છે ફિલ કરવાના રહેશે. તો તકેદારી રાખીને ભરવું, જેથી કરીને સબમિટ થયા બાદ તમારે કોઈપણ જાતનો સપોર્ટ લઈને ફોર્મ સુધારવું ના પડે. આટલી વિગતો જેવી જ તમે ભરશો ત્યાર પછી જે છે થોડુંક નીચે સ્લાઇડ કરશો, ફોર્મને સ્ક્રોલ કરશો એટલે બીજી વિગતો આવશે, જેમાં તમારે અધર ડિટેલની વાત છે, એક્સપિરિયન્સ ડિટેલ એડ કરવાની રહેશે, પ્રોફેશનલ એક્સપિરિયન્સ ડિટેલ એડ કરવાની રહેશે, લેંગ્વેજ એડ કરવાની રહેશે અને ફોટો અને સહી તમારે જે છે આમાં અપલોડ કરવાનું રહેશે. આ ટોટલ માહિતી ભર્યા બાદ જ તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.